પોરબંદરમાં કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશન દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. All India chemist and druggist એસોસિએશનના પચાસ વર્ષ પૂર્ણ થતા અને All India Chemist and Druggist એસોસિએશનના પ્રેસિડેન્ટ જગન્નાથ સિંધે અપ્પાને પંચોતેર વર્ષ પૂર્ણ થયાના અનુસંધાને અમૃત મહોત્સવ નિમિત્તે પોરબંદર કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશન દ્વારા કીર્તિ મંદિર સામે આવેલા દશા શ્રીમાળી વણિક જ્ઞાતિની વાડી ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. ભાજપ અગ્રણી રામદેવભાઈ મોઢવાડિયા સહિત અગ્રણીઓએ પણ આ કેમ્પમાં ઉપસ્થિત રહી આયોજકો અને રક્તદાતાઓને બિરદાવ્યા હતા. સમગ્ર આયોજનમાં પોરબંદર કેમિસ્ટ એન્ડ ડ્રગિસ્ટ એસોસિએશનના પ્રમુખ રાજદીપસિંહ જેઠવા, ઉપપ્રમુખ અશોકભાઈ સોનેરી, સેક્રેટરી નિખિલભાઈ પારેખ, જોઈન્ટ સેક્રેટરી રાજુભાઈ ચાચિયા, ટ્રેઝરર ભૂપતકાકા ગોકાણી, ચીફ ઓડિટર અમીનભાઈ ગિરાજ સહિત એસોસિએશનના હોદ્દેદારોએ જહેમત ઉઠાવી હતી. આયોજકોએ જણાવ્યું હતું કે આ એક એવું દાન છે જેનાથી અનેક લોકોની જિંદગી બચી શકે છે. રક્તદાતાઓએ રક્તદાન કરી જરૂરિયાતમંદ દર્દીને તથા થેલેસેમિયા, હિમોફિલિયા, સિકલસેલના દર્દીઓને મદદરૂપ થયા હતા. આ રક્તદાન કેમ્પમાં એકત્ર થયેલ રક્ત આશા બ્લડ બેંક સેન્ટર ખાતે આપવામાં આવતા આયોજકો તથા તમામ રક્તદાતાઓનો આશા બ્લડ સેન્ટર દ્વારા પણ આભાર વ્યક્ત કરાયો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
All India Chemist and Druggist એસોસિએશનના પચાસ વર્ષ પૂરા થયા તે નિમિત્તે અને અમારા All Over India Chemist and Druggist એસોસિએશનના પ્રમુખ શ્રી શિંદે સાહેબનો પંચોતેર વર્ષના પૂરા થયા તે નિમિત્તે ઓલ ઓવર ઇન્ડિયામાં અમે આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. એને અનુલક્ષીને પોરબંદરમાં પણ અમે આજની આજના રોજ બ્લડ ડોનેશન કેમ્પનો કર્યું- ક- ચાલુ કરેલ છે અને અત્યાર સુધીમાં લગભગ પંચાવનથી સાઠ બોટલ રક્તદાન થયેલું છે અને સવા આજે આજે રાત્રે આઠ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી અમારો આ કેમ્પ ચાલુ રહેશે. અને આનું મેઇન મહત્વ એ છે કે ઓલ ઓવર ઇન્ડિયામાં અમારે એક દાખલો બેસાડવા છે કે કેમિસ્ટ લોકો છે તે દવાની સેવા તો આપે જ છે, એની સાથે રક્તદાન કરી અને એની પણ લોકોની જરૂરિયાત પૂરી કરે છે.